Har Har Mahadev મિત્રો, 7 સપ્ટેમ્બર 2025 રવિવાર ભાદરવી પૂનમ છે. તો આ દિવસે બસ ચૂપચાપ ઘરમાં આ જગ્યા પર રાખી દેજો 1 રૂપિયાનો સિક્કો. માતા લક્ષ્મીના આશીર્વાદથી ન માત્ર તમારા જીવનમાં ધનની વર્ષા થશે, પરંતુ તમે કરોડપતિ પણ બની જશો અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તો ભાદરવી પૂનમ પર ચંદ્રગ્રહણ થઈ રહ્યું છે, જે ઘણા વર્ષો પછી આવ્યું છે. એટલા માટે મિત્રો, આ દિવસનું મહત્ત્વ ખૂબ જ વધારે છે અને આ દિવસે તમારે 1 રૂપિયાના સિક્કાવાળો આ ઉપાય જરૂર કરવો જોઈએ, જે મોરારી બાપુએ પોતાની હમણાંની જ કથામાં બતાવ્યો છે. તો મિત્રો, આ ઉપાય તમારે કેવી રીતે કરવો, ક્યારે કરવો, ક્યાં કરવો એ કથામાં આપણે અહીંયા જોઈશું. તો મિત્રો, આ ઉપાય તમારે કયા ટાઈમે કરવો, કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું તે બધી જાણકારી અમે તમને આ વિડીયોમાં આપીશું. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં આ દિવસ એટલો ખાસ અને મહત્ત્વપૂર્ણ હોય છે એ જાણી લઈએ. એવું જોવામાં આવ્યું છે કે ક્યારેક મોટા મોટા પૂજાપાઠ અને અનુષ્ઠાનથી જે મનોકામના પૂર્ણ નથી થતી તે 7 સપ્ટેમ્બર 2025 એટલે કે રવિવાર ભાદરવી પૂનમના દિવસે એક નાનો ઉપાય કરવાથી તમારી મનોકામના પૂર્ણ થઈ જાય છે. ઘણા લોકોએ આ ઉપાય કર્યો પણ છે અને તેમને આ ઉપાયનું ફળ પણ જરૂર મળ્યું છે. જો તમે પણ આ ઉપાયને 7 સપ્ટેમ્બર 2025 મંગળવાર કરવા માગતા હોય તો આ ઉપાયને પહેલાં સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી કરજો. તમે આ ઉપાયનું ફળ જરૂર મળશે. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ભલે ગમે તે પ્રકારનું દુઃખ અને સમસ્યા ચાલી રહી હોય અને તમે તેનું કારણ પણ ખબર ન હોય, આ સમસ્યા કયા કારણથી ચાલી રહી છે, તો તેનું તમે કયું કારણ હોઈ શકે, જેમ કે પિતૃદોષ, શનિદોષ અથવા કોઈ પણ પ્રકારનો મંગળ દોષ પણ હોઈ શકે છે. તો બીજા ઘણા પ્રકારના દોષ હોય, કંઈ પણ હોઈ શકે, પણ તમારે આ ઉપાય કરવાથી તમને સારું એવું રિઝલ્ટ જોવા મળશે. તો 7 સપ્ટેમ્બર 2025ના દિવસે આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. જે વ્યક્તિ ભગવાન શિવ પાસે પોતાની મનોકામના પૂર્ણ કરવા માગતો હોય અને માતાઓ બહેનો પણ આ ઉપાય કરી શકે છે. ઘરમાં સુખ શાંતિ માટે કરી શકે છે અને ધનનો લાભ પણ થશે.
તો ચલો, 1 રૂપિયાવાળો ઉપાય કયા ટાઈમે ક્યારે કરવો? તો સવારે પ્રાતઃકાળ કરવાનો છે અને કોઈ પણ કારણસર તમે સવારે ના કરી શકો તો તે લોકોએ સાંજે પ્રદોષકાળના સમયે આ ઉપાય કરવાનો છે. તો પ્રદોષકાળ એટલે કયો ટાઈમ? 6થી 7 વાગ્યા વચ્ચેનો જે સાંજનો ટાઈમ છે એને પ્રદોષકાળ કહેવામાં આવે છે. તમે આ ટાઈમે આ ઉપાય કર્યો તો તમને સારું એવું ફળ જોવા પણ મળશે. કોઈ નોકરી ધંધાવાળા લોકો હોય જેમને 6થી 7 વાગે ટાઈમ ના મળે તો તે લોકો મોડા પણ કરી શકે છે, પરંતુ તમારે રવિવાર અને ભાદરવી પૂનમ સાથે ચંદ્રગ્રહણ બહુ ભાગ્યે જ જોવા મળે છે, તેથી તમારે આ દિવસે આ ઉપાય ખાસ કરવો જોઈએ. તો વિડીયોને લાંબો નહીં કહેતા, તમારે કઈ રીતે કરવાનો, કયા ટાઈમે આ ઉપાય કરવાનો અને શું કરવાનું તે તમને વિડીયોમાં બતાવી દઈએ. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે ઉપાય જાણીશું. તો આપણે 1 રૂપિયાનો સિક્કો લેવાનો છે અને તેને સાફ કરી દેવાનો છે. સાફ કર્યા પછી એક ઘરમાં તમારે મંદિરમાં એક દીવો કરવાનો છે અને એ કર્યા પછી તમારે માતા લક્ષ્મીના ઓમ my Lakshmi નમઃના મહા ઉચ્ચાર કરવાનો છે, 11 વાર બોલવાનો છે. આ બોલ્યા પછી તમારે 1 રૂપિયાનો સિક્કો અને થોડા ચોખા, અક્ષત જે આપણે કહેવામાં આવે છે, આ બંનેને તમારે એક પોટલીમાં બાંધી દેવાના છે. આ પોટલી બાંધ્યા પછી એ પોટલી તમારે એવી જગ્યાએ રાખવાની છે જે જગ્યાએ તમારી તિજોરીમાંથી તમે પૈસા લેતા હોય, જ્યાં પૈસા મૂકતા હોય એ જગ્યાએ તમારે પોટલી મૂકવાની છે. તો તમે એનો જરૂર લાભ મળશે અને તમારે ભાદરવી પૂનમના દિવસે કરવાનો છે. બીજું, તમારે વધારે માતા લક્ષ્મીની કૃપા મેળવવી હોય તો શુક્રવારે લાલ રંગનું ફૂલ માતા લક્ષ્મીજીને ચઢાવવાનું છે અને મા લક્ષ્મીને પ્રાર્થના કરવાની છે તમારી મનોકામના માટે, અને શક્ય હોય તો માતા લક્ષ્મીના મંત્રના 11 વાર જાપ કરવાનો છે, તો તમને જરૂર લાભ મળશે. તો દોસ્તો, તમારે આ ઉપાય જરૂર કરવો જોઈએ. ભાદરવી પૂનમ ચંદ્રગ્રહણ જે મહાસંગમ બને છે એ માટે ઉપર બતાવ્યા પ્રમાણે ઉપાય જરૂર કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.